કચ્છમાં ભચાઉના આધોઈ ગામના ખેડૂતો ઓછા વીજ વોલ્ટેજ આવતા રોષે ભરાયા છે. ત્યારે આધોઈ ગામના ખેડૂતો પોતાના વિરોધ નોંધાવવા છાસઠ કેવીના સબસ્ટેશન એકત્ર થયા હતા ને કચ્છમાં ભચાઉ તાલુકાના આધોઈ ગામના ખેડૂતો પોતાની સમસ્યાને લઈ છાસઠ કેવી સબસ્ટેશન પહોંચ્યા હતા ને વીજ લાઇન ફેરબદલ કરવાના કારણે લો વોલ્ટ વીજ મળતા ખેડૂતો સબસ્ટેશન એકત્ર થયા હતા ને ખેડૂતોને પૂરતી વીજળી નહીં મળતા મોટરો ઉપડતી ન હોવાને કારણે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે અને આધોઈ વાડી વિસ્તારમાં ફીડર ફેરબદલના કારણે ખેડૂતો પરેશાન થયા છે ને બે દિવસ અગાઉ પીજીવીસીએલના કર્મચારી દ્વારા ફીડરો ફેરબદલ કર્યા હતા ને તેવા ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જ્યારે આ સમસ્યાનો તાત્કાલિક નિરાકરણ લાવવા ખેડૂતોએ માંગ કરી છે.
કે ભાઈ, અમને અત્યારે વીજળીનો પૂરો પાવર જડતો નથી અને આજે કરેલ છે એ ગામોટી કરેલ છે બધું ખેડૂતના કને પૈસા ઉઘરાવીને. ફીડર હતા એ બધું જેને કહેવાય કે પહેલાં જે ફેરબદલી કરેલ છે એમને કરી દે પાછા. પાવર હાઉસમાં આવ્યા છે, ત્રણસોથી ચારસો ખેડૂત ભેગા થયા છે. અમારી માંગ એ છે કે જે અમારા પૈસા ઉઘરાવીને જે ગામોટી કામ કરેલ છે ખેડૂતના કનેથી, તો આ ન હોવું જોઈએ. જેને કહેવાય કે અમારો જે પાવર હતું એ પહેલાં વાયર હતા એમાં એમાં નાખી દે અમારા જે એના થાંભલામાં, અને અમને પૂરું પાવર મળતું નથી.